નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ વરસાદની, તો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. આ વખતે રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન 4 દિવસ વહેલા થયું છે. દક્ષિણ ગુજરાતના વલસાડમાં ચોમાસું પહોંચ્યું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગીર સોમનાથ, ભાવનગર, પંચમહાલ, વલસાડ, દાહોદ, અમરેલી, છોટાઉદેપુર, નવસારી, નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છવાયો છે. તો વરસાદી માહોલ જામી ગયો છે. ગુજરાતમાં ચોમાસાના આગમન પહેલા જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો એક તરફ ખેડૂતોમાં ખુશી છે, તો બીજી તરફ ઠંડક પણ પ્રસરી ગઈ છે. છેલ્લા કેટલાક સમયથી અતિશય ગરમી અને બફારામાંથી રાહત મળી છે. તો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગરમાં ઓછો વરસાદ છે, પરંતુ દક્ષિણમાં વરસાદ જોઈ શકાય છે. તો 15 જૂન અને 16 જૂન સુધી દક્ષિણમાં વરસાદ, ગુજરાતના દક્ષિણ ભાગમાં વરસાદ રહી શકે છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ આજથી થઈ ગયો છે.
आने वाले 5 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट से मॉडरेट रेन और साथ में थंडर स्टॉर्म की वार्निंग दी गई है। और आज गुजरात रीजन और सौराष्ट्र और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर लाइट से मॉडरेट रेन होगी और साथ में थंडर स्टॉर्म की भी वार्निंग है। और कल की बात करेंगे तो कल के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म का पूर्वानुमान दिया गया। और जो डिस्ट्रिक्ट हैं जहां पे लाइट रेन होने का पूर्वानुमान और साथ में थंडरस्टॉर्म की वार्निंग है वो डिस्ट्रिक्ट है साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं और नॉर्थ गुजरात के पंचमहल, दाहोद और महिसागर हैं।
તો વરસાદને લઈને સહયોગી કૌશિક આપણી સાથે જોડાઈ ગયા છે. તમામ જાણકારી તેમની પાસેથી મેળવીએ મેપના જરીએ કે ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે. કૌશિક, ગુજરાતની અત્યારે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત જો કે સમય પહેલા થઈ ગઈ છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી એ પહેલા વરસાદની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં દક્ષિણ ભાગમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ચારે દિશાની વાત કરીએ તો ગુજરાતમાં ક્યાં કયા વિસ્તારમાં ક્યારે કેટલો વરસાદ જોઈ શકાય છે?
હા જી, ના, ચોક્કસથી જણાવી દઉં. અત્યારે તમે એક સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, જે રીતે આપણે ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસાની પધરામણી થઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે નવસારી અને તેની આસપાસના વિસ્તારોમાં છે ત્યાં ચોમાસાની જે ધરી છે એ પહોંચી ચૂકી છે. અત્યારે તમને સમગ્ર જે ચોમાસાની પરિસ્થિતિ એનો ચિતાર આપી દઉં. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી જે મોસમી પવનો છે એ દક્ષિણ ભારત અને અરબી સમુદ્ર ઉપર થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ ભારત અને મધ્ય ભારતના ઘણા વિસ્તારો અત્યારે કવર કરી લીધા છે ચોમાસાએ. મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં પહોંચી ચૂકી છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગાહી કરી છે કે આ બાજુ જે પૂર્વના રાજ્યો છે, છત્તીસગઢ, તેલંગાણા, તે આગામી 24 કલાકમાં હજી પણ ઘણા વિસ્તારોમાં મોસમી પવનો આગળ વધશે, એટલે કે ચોમાસાની સત્તાવાર એન્ટ્રી થશે. દક્ષિણ આપણા જે ગુજરાતની વાત કરીએ તો અત્યારે જે ચોમાસાના મોસમી પવનો છે તે તો અરબી સમુદ્રમાંથી આગળ આવે જ છે, પણ તેની સાથે ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહી છે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ મોસમી પવનો સાથે ક્લેશ થઈ રહી છે, જેના કારણે રાજસ્થાન અને આપણા ગુજરાતમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ છે. આ ઉપરાંત તમને અહીંયા જણાવી દઉં કે અત્યારે જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર જે વાદળો આપણે જોઈ રહ્યા છીએ, અહીંયા એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે અત્યારે આપણને વાદળોની પરિસ્થિતિ દેખાય છે અને સંભાવના છે કે આગામી હજી અમુક કલાકોમાં પણ જેવી દિવસ આગળ વધશે તેમ તેમ અહીંયા વાદળો ગાઢ થતા જશે. હવે એક બીજી અત્યારે આઈએમડીની જે લેટેસ્ટ તસવીર છે તેના ઉપરથી હું જણાવી દઉં. આ આઈએમડી સેટેલાઇટની લેટેસ્ટ તસવીર છે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના જે ભાગો છે ત્યાં એક વાદળોનો ગાઢ સમૂહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગોવા આ વિસ્તાર પશ્ચિમ ઘાટ છે, જે ભારતનો પશ્ચિમ ઘાટમાં અત્યારે એ કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધી એક એર ટ્રફ બનેલી છે, જેના કારણે અરબી સમુદ્ર અને પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં છેલ્લા 5 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અને મુંબઈમાં જે ચોમાસાએ એન્ટ્રી કરી છે તેના કારણે તે પણ એક પરિસ્થિતિ છે કે અત્યારે મહારાષ્ટ્રના જે કિનારા છે, ગોવા છે અને દક્ષિણ ગુજરાત છે, મહારાષ્ટ્ર અને ગુજરાતને અડીને જે ભાગો આવેલા છે ત્યાં પણ વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. હવે હું તમને અત્યારે બીજું એક સિસ્ટમ દ્વારા જણાવીશ કે અત્યારે આપણે જોઈએ છીએ વિંડી દ્વારા, કે વિંડી દ્વારા મોસમી પવનો છે, તમને જોઈએ કે અરબી સમુદ્રમાં જે ફ્લો આવે છે એ ગુજરાત ઉપર આગળ વધી રહ્યો છે. આ પરિસ્થિતિ છે અત્યારે જે એ આપણે 14 તારીખની છે. ખાસ કરીને 14 તારીખે છે એ વરસાદની તીવ્રતા વધશે. અરબી સમુદ્ર ઉપરથી જેમ ફ્લો આગળ વધશે ત્યારે દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, આ ઉપરાંત આપણા ગુજરાતના જિલ્લાઓ છે દરિયાકાંઠાના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, આ બધા વિસ્તારોમાં મોન્સૂન એક્ટિવિટી વધારે સક્રિય થશે. અત્યારે જે આપણે વરસાદ પડી રહ્યો છે અમદાવાદ હોય, મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રના ભાગો, આ બધી છે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને મોસમી પવનો જે બે ક્લેશ થઈ રહ્યા છે ગુજરાત ઉપર અને અરબી સમુદ્ર ઉપરથી એક ભેજવાળા પવનો છે ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા છે.
આને કારણે જે થંડર સ્ટોર્મની એક્ટિવિટી છે આપણને સાંજના સમયે અને બપોરના સમયે જોવા મળી રહી છે. જી ના, આ ઉપરાંત એક હજી એક તમને એક વસ્તુ જણાવી દઉં. આ અત્યારે છે એક ક્લાઉડ છે, અત્યારે 14 આપણે 15 તારીખના છે. 15 તારીખને આપણે જોઈએ તો ખાસ કરીને હજી અહીંયા પણ દેખાય છે મહારાષ્ટ્ર, કોંકણ અને કર્ણાટક, આ પટ્ટા ઉપરથી ભેજનો એક મોટો જથ્થો છે જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ શિફ્ટ થયો છે. આ ઉપરાંત બંગાળની ખાડીમાંથી પણ એક સંભાવના છે કે કદાચ એકાદી સિસ્ટમ હજી સક્રિય થાય. જેમ જેમ ચોમાસું આગળ વધશે, મહારાષ્ટ્ર પછી ઉત્તર ભારત અને પશ્ચિમ ભારત તરફ આગળ વધશે, તે એ ચોમાસું પોતાની સાથે એક નવી નવી સિસ્ટમો લાવશે. આ બંગાળની ખાડીમાં જે અત્યારે વાદળોનો જથ્થો દેખાય છે, જેમ દિવસો જશે 15 જૂન, 20 જૂન, 25 જૂન, ત્યારે સિસ્ટમો સક્રિય થઈ અને પૂર્વ ભારત તરફથી પશ્ચિમ ભારત તરફ ફંટાશે અને ગુજરાતમાં પોતાની એક્ટિવિટી વધારે સક્રિય કરશે.
જી બિલકુલ કૌશિક, હવામાનને લઈને તમામ જાણકારી આપવા બદલ આભાર.